આપણે કથામાં ક્યાં પહોંચ્યા એ બહુ જરૂરી છે. સુંદર ચરિત્રોનું જે શ્રવણ પ્રથમ 3 દિવસ શ્રીમદ ભાગવતમાં ઉપાખ્યાનો, આ સૃષ્ટિની ઉત્પત્તિ, ઉત્પત્તિ બાદના અવતારો, મહારાજ મનુનો વંશ જેને મન્વંતર કહીએ છીએ, ભક્તોના ચરિત્ર, આ કથાઓ મૂકવાનું કારણ કદાચ એ હોઈ શકે, જે હું માનું છું કે કૃષ્ણ આવે ને તો કૃષ્ણ બહુ કન્ફ્યુઝિંગ છે. કનૈયા સીધા નથી. એમને આમ એવું કીધું હોય કે આ સીધો સીધો રસ્તો જાય છે, બહાર નીકળવાનો જાઓ, તો એ સીધે રસ્તે ન જાય, એ ગોળ ફરીને જાય, એ વચ્ચે કોકને કંઈક હેરાન કરતા જાય. અને એ કન્ફ્યુઝિંગ કૃષ્ણને સમજવા માટે કેવા સમર્પિત ભાવથી એમની આરાધના કરવી જોઈએ એ શ્રદ્ધા હૃદયમાં પ્રગટ કરવા માટે પૂર્વની આ કથાઓ. જરૂર પડે પ્રભુ વરાહ બને છે, જરૂર પડે પ્રભુ કપિલ અવતાર લે છે, જરૂર પડે પૃથુ અવતાર, ઋષભદેવ અવતાર, સનકાદિક અવતાર, નારદ અવતાર, નારદજી પણ પ્રભુના અંશ છે. જરૂર પડે પ્રભુ નરસિંહ થાય, વામન થાય, મત્સ્ય થાય, મોહિની થાય, શ્રી રામ થાય. અને અંતે કલયુગના સમીપ આવતા આવતા પ્રભુ જે સુંદર અવતાર ધારણ કરે છે એ છે શ્રી કૃષ્ણ અવતાર. આ 24 અવતાર, એમાં મુખ્ય આપણે 10 અવતાર ગણીએ તો એ દરેક અવતારના પાછળ આપણને કંઈક કારણ મળે. આ પૃથ્વીના આવતા પહેલા જ જો પ્રભુ વરાહ અવતાર ધારણ કરતા હોય તો સમાનતાની દ્રષ્ટિ, સમાનતાની દ્રષ્ટિ પ્રભુ આપણને પહેલા જ આપી દે છે કે આ સંસારમાં દરેકે જીવને, પશુ હોય, પક્ષી હોય, મનુષ્ય હોય, નાનકડો કીડો હોય કે વિશાળ હાથી હોય, મારા માટે તો દરેક જીવ સમાન પ્રિય. આપણે જ્યારે દાવો કરતા હોઈએ, ભક્તો દાવો કરે ને, પ્રભુ મારા, પ્રભુ મારું સાંભળે, પ્રભુ મને સાચવે, પ્રભુ આ કરે, પ્રભુ તે કરે.
એક શબ્દ નિરંતર આપણે બોલતા હોય કે ભગવાન જોશે. જ્યારે કોઈ આપણા સાથે ખોટી ઘટના ઘટે, એ શબ્દને થોડો પરિવર્તિત કરવો જરૂરી છે. કર્મ જોશે. કારણ કે પ્રભુ તો ગીતાજીમાં અર્જુનને કહે છે કે હે અર્જુન, ન હું કોઈને દુઃખ આપું છું, ન હું કોઈને સુખ આપું છું. પ્રભુ રામચરિત માનસમાં કહે, કોઈ નહીં સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા. કર્મ ફળ ભોગવે છે. ઈશ્વર માટે બધા સમાન છે, બધા જ સમાન છે. દરેકે દરેક જીવ પર સમાન કૃપા દ્રષ્ટિ રાખતા પ્રભુ જેને પોતાનું બનાવી લે છે એ કોણ છે? જે નિષ્કામતાથી સમર્પિત છે. જીહવાથી એ બોલવું કે પ્રભુ જોશે, જીહવાથી એ બોલવું કર્મ જોશે, જીહવાથી એ બોલવું કે આને આનું પરિણામ ભોગવવું પડશે, એ પણ આપણને કર્મબંધનમાં નાખે છે. માનવ માત્રની ઈચ્છા હોય છે મને મોક્ષ જોઈએ. માનવ માત્ર હારી જાય, થાકી જાય, પોતાનું કર્મ છોડી દેવા ઈચ્છે, માનવ માત્ર જીવન પૂરું કરી દેવા ઈચ્છે. દરેકના જીવનમાં એ સમય આવે જ્યારે એમ કહે કે હવે નથી જીવવું, કઈ રીતે હું આ જીવનને પૂરું કરી દઉં. કોઈ એવા હિંમતવાન હોય તો એ આ જીવનને ટૂંકાવા જાય અને સફળ પણ થઈ જાય. તો તમે એમ કહેશો કે દીદી, આત્મહત્યા કરનારને તો કાયર કહેવાય, તમે તો હિંમતવાન કહો છો. અઘરું છે પોતાનો જીવ લેવો, એ બહુ અઘરું છે. સહેલું છે? સહેલું છે ખરું પોતાનો જીવ લેવો? એક જરાક ચીરો થઈ જાય ને, જરાક આમ કપાઈ જાય, એને આપણે કેટલું સાચવીએ છીએ, કેટલું પંપાળીએ છીએ. આ પાકે નહીં, આમાં ઇન્ફેક્શન ન થાય, આ ના થાય, તે ન થાય, દવા લેવા જવું, પાટો બંધાવા જવું. હિંમત જોઈએ પોતાનું જીવન પૂરું કરવા માટે. પણ કાયરતા કેમ કહી છે? કારણ કે એ સરળ રસ્તો છે. જીવન ટૂંકાવી દેવું એ સરળતા છે, તમે છૂટી પડ્યા. પણ જીવન જીવવું એ કઠિન છે.
વારંવાર મનુકાકાને સમજાવીએ કે સંસારમાં ન જા, તો પણ આ મનુકાકા સંસારમાં જાય. આમ નેત્રથી દેખાય છે કે આ ખોટું થાય છે અને તે છતાં પણ જોવું પડે છે. દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં ખોટું થઈ રહ્યું છે અને એ ખોટુંને ઘણા બધા મજબૂરીમાં જોઈ રહ્યા છે. અમે કંઈ કરી નથી શકતા. શાસ્ત્ર માર્ગ બતાવે છે. ભાગવતજીમાં કહ્યું છે કે જ્યારે હરિહર નિંદા થતી હોય, ઘણી બધી વાર એવું હોય કે આપણે બંધનથી, મર્યાદાથી, ઘણી બધી વાર સંબંધના કારણે એવા એવા અસમંજસમાં પડી જઈએ છીએ કે અહીંયા શું કરવું, નથી બોલાતું, નથી રોકાતું, નથી કહેવાતું. ત્યારે શું કહ્યું છે કે જો તમારા બસમાં હોય તો તમે ઊભા થઈને ત્યાંથી જતા રહો. હરિહર નિંદા જ્યાં થતી હોય, ઈશ્વર નિંદા, સંતોની નિંદા, સત્કર્મની નિંદા જ્યાં થતી હોય, પહેલા તો ઊભા થઈને જતા રહો. માની લો બસમાં નથી તો કાન બંધ કરી લો, અને એ પણ બસમાં નથી તો ઈશ્વર સ્મરણ, પ્રભુનું સ્મરણ શરૂ કરી દો. પણ મનને એમાં, આ મન છે ને, એને ખોટામાં બહુ આમ રસ પડે. જ્યાં ચાર વાતો થતી હોય ત્યાં તરત જ એવો રસ પડે કે હું જાણી લઉં, હું સાંભળી લઉં, હું એના વિશે કોઈ ચાર જણને બીજાને કહી દઉં, મને આ ખબર છે. અરે એમાં શું મોટી વાત છે? કોઈનું દુઃખ, કોઈના જીવનમાં થયેલી કોઈ ખોટી ઘટના તમને ખબર હોય ને તમે એનો પ્રચાર કરો, એમાં મહાનતા શું? શ્રીમદ ભાગવત શું શીખવે છે? 7 દિવસ તમે બધા અહીંયા આવીને બિરાજમાન થાવ છો, 3 કલાક તો એક દિવસના ફાળવો છો. ઘરેથી નીકળ્યા, ઘરે પહોંચ્યા, ગણીએ તો ટોટલ 4 કલાક એક દિવસના થયા. 7 દિવસના ટોટલ 32 કલાક તમે આપો છો. એ 32 કલાક આપ્યા બાદ એક વાત જે કલયુગમાં ખરેખર શીખવી બહુ જરૂરી છે, એ શું હોઈ શકે? નિંદાથી બચો.
બની શકે એટલું નિંદાથી બચો. નિંદા કરનાર હંમેશા પાછળ હોય છે અને જેની નિંદા થાય એ આગળ હોય છે. આગળ જવાનો પ્રયત્ન કરો, ઈશ્વર સમીપ જવાનો પ્રયત્ન કરો. જેટલા સમયની અંદર અહીંયા તૈયારની વાતો થાય એટલા સમયમાં સ્મરણ. કોઈ વાત કરતું હોય તો એ આ મન તો જશે, મનનું તો આ જ કામ છે, એની તો ચંચળતા એનો સ્વભાવ છે, એટલે મન તો વળી વળીને ત્યાં જશે, પણ તે વખતે દમન કરો. શમ દમ ઉપરતિ તિતિક્ષા મુમુક્ષુતા આજે કહ્યા છે સત્સંપત્તિના સાધનો, એમાંથી દમનનો ઉપયોગ કરો ને મનને જબરજસ્તી એ નિંદામાંથી વાળો કે મારે ત્યાં નથી જવું, એ મારું કાર્ય નથી, એ મારું કર્મ નથી, અને સ્મરણ કરો.